હલો હેલો ગાઈસ, મિત્રો મજામાં? હવે અમારે ઘરે એકચ્યુઅલી બધે અમે ઘરે પહોંચી ગયા છીએ અને ભેળનું જે તમને કીધું હતું એ પ્રોગ્રામ હવે ચાલુ કર્યો છે ભેળ બનાવવાનો. અમારા ચેતનભાઈ છે એ કટિંગ બટિંગ ચાલુ કરી દીધું છે, ડુંગળી સુધારવાનું, ટમેટાં, મરચાં.
હા,
અને ચેતનભાઈ, આપણે બટેટા અને એ બધું બાફવા મૂકી દીધું છે.
બટેટા ને ઈ બાફવા મૂકી.
એ હમણાં 10-15 મિનિટમાં બફાઈ જશે. અને ચેતનભાઈ, હવે આપણે આ જે ભેળ તમે જે બનાવીને અમને ખવડાવવાના છો, તો તમે આ ક્યાં તમે શીખાતા કે કેવી રીતે કે તમને આવડી ગયું આ બધું બનાવવાનું?
હા હા, કાંઈ નહીં, આપણે એમાં એવું હતું મિત્રો, નાના હતા ને ત્યારે બહુ ભૂખ લાગતી એટલે ઘરે હાથે ભેળ બનાવતા. પણ અત્યારે જો અહીંયા બહાર ફરવા નીકળાય, જો હાથે ભેળ બનાવી અને એ અત્યારે કામ લઈ ગયું. કાંઈ હિતેશભાઈ?
હા, બધી મજા આવી ગઈ. જે ભેળ બનશે પછી તમને બનાવીને દેખાડશું અમે.
મિત્રો જુઓ, હવે મમરા ને એ નાખી દીધા છે, બટેટા બાફેલા, ચણા એ બધું નાખી દીધું છે. હવે મિક્સિંગ થાય છે ભેળનું. આ ડુંગળી ને ટમેટા બધું જુઓ હવે કમ્પ્લીટ એમાં નાખી દેવાના મિત્રો, અને ભેળ બનશે એક નંબર. શું કેવું હિતેશભાઈ?
કાંઈ ઘટે નહીં, ભેળ તમારી બનશે, આંગળા ચાટી જાઓ.
હા, એક નંબર ભેળ બનવાની છે મિત્રો. ફાઇનલી મિત્રો જુઓ ભેળ બની ગઈ, બરોબર. અને ખાવા બેસી ગયા એ દીપ.
એટલી મસ્ત ભેળ બની છે કે એની વાત જવા દો યાર, બહુ સોલિડ બની છે, એક નંબર.
હા
બધી આઈટમ નાખેલી છે આમાં.
હા, હિતેશભાઈ કેમ બની ભેળ?
કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં.
હા, અને આ હું જો ખાવ હું. આ જો આપણે ભેળ ખાવા બેસી ગયા મિત્રો. જો
વાહ ભાઈ વાહ.
જો અમારું કામ પતી ગયું છે કા દીપકભાઈ?
લાઇટ વહી ગઈ એટલે થોડુંક બાકી રહી ગયું, એટલે હાવ પૂરું થઈ ગયું છે.
હા,
હવે ગાડી ભરી એટલી વાર.
તો આ ગાડી ભરાઈ છે અને હવે ડાયરેક્ટ રાજકોટ.
રાજકોટ.
ઉપર ચડીને બેસી ગયા છે. જો કેવા આરામથી બેઠા છે જો. હે મિત્રો, એને બાકી મોજ એને.
જય દ્વારકાધીશ. ફાઇનલી 3 દિવસ થઈ ગયા દીવની બજારમાં, એટલે આજ હવે અમે નીકળી રાજકોટ. જો અત્યારે રાજકોટ રવાના થઈ ગઈ ગાડી.
હવે રાજકોટ નીકળવાનો ટાઈમ થઈ ગયા છીએ અને અમે ફાઇનલી જોઈ હવે જંગલમાંથી નીકળું છું કે આમથી જાય હજી કંઈ નક્કી નથી.
જંગલમાં બંધ પૂરું.
વરસાદ ચાલુ થઈ ગયો છે ઝરમર ઝરમર કરી કરી. એટલે આગળનું જોતા રહેજો તમે.
હવે દીવથી રાજકોટની જર્ની કા.
હા, હવે આને બાય બાય કહી દઈ છીએ.
આમાં બાય બાય કહી દ્યો ભાઈ, બધે બાય બાય કહી દ્યો દીવને કા.
બાય બાય. હવે
જો અત્યારે ઉનાથી નીકળ્યા થોડાક હાઈવે ઉપર, અને અહીંયા હાઈવે ઉપર જો અહીંયા ગેસ પુરાવા ઊભા રહ્યા છે. વાંધો નહીં, હાલો ગેસ પુરાઈએ. કપડા મેચિંગ કરવા છે, કપડા મેચિંગ કરવા મેચિંગ કરવા છે, મારી મીઠુડી મન મળે તો ના ફેરા પડવા છે. તો આપણે તુલસી શ્યામ થઈને જવું હે ને દીપકભાઈ?
તુલસી શ્યામ, હા તુલસી શ્યામ હો ભગવાન.
હા, એટલે જો હવે હા, અને હા, અને હિતેશભાઈ
તુલસી શ્યામ વાળો રોડ ચાલુ થઈ ગયો છે. આપણા બાઇકમાં જનાવર જવા મળશે તો જોઈ લઉં.
બોલો બોલો સોઢીભાઈ,
શેઠ વાંહે વયા ગયા અને દીપકભાઈ આપણે ગાડી હલાવે અત્યારે.
એ કામ તો કરવાનું હવે બાકી છે હજી.
એટલે હવે જંગલમાં થઈને હાલવાનું હોય મિત્રો. આપણે તમને દેખાડું, આગળ જંગલ આવશે. હવે મિત્રો તમને દીપકભાઈ બે શબ્દ કંઈક કહે, આપણે કઈ સાઈડથી હાલ્યા અત્યારે રિટર્ન.
મિત્રો અત્યારે રિટર્ન અમે થયા છે ફાઇનલી. અત્યારે ઉનાથી અમે આવેલા છીએ ધારીવાળા રોડ ઉપર, જેમ કે આ તુલસી શ્યામ વાળો રોડ કહેવાય. એ રોડ ઉપર અત્યારે બહુ મોટા મોટા સ્પીડ બ્રેકર ને ખાડા બહુ પડી ગયા છે, એટલા માટે અમે ધીમે ધીમે ગાડી હલાવશું. આગળનો દોર તમને ચેતનભાઈ જણાવશે. બાકી અમે જંગલમાં તો જવાના એટલે જવાના જ.
કીધું હતું ને આપણે જંગલમાંથી હાલવાના છીએ. આ તમે જોઈ લ્યો જંગલ ફરતી પર જો છે.
આયા તમને મિત્રો ભાઈ જો આપણા નસીબમાં હશે તો સિંહ ને એ બધું જોવા મળશે. કા દીપકભાઈ?
ભાગમાં હોય તો મળે, બાકી વાંદરા ને હણકા તો છે જ અહીંયા, એ જોઈ લહો આપણે ભાઈ.
હા હા.
એનાથી રાજી રહેવાનું, બીજી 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 વાત શું હોય મોટી.
સિંહ ને એ બધું આવે તો ભાઈ સારું જ કહેવાય, કેમ કે નસીબમાં હોય તો જ આ કોકને જોવા મળે.
નસીબમાં હોય તો જ મળે. સિંહ વસ્તુ એવી છે, એ ભગવાનનું રૂપ છે, નરસિંહ રાજાનું રૂપ છે. નરસિંહ રાજા જો આપને દર્શન દે તો આપણા ભાઈ, બાકી નહીં ભાઈ.
આમ જોવો તમે, જંગલ જ છે ફરતી પર. આખો જંગલ વિસ્તાર હો. જો જંગલમાંથી આવેલા અને અમારે દીપકભાઈ ગાડી હલાવે છે.
સ્પીડ બ્રેકર ઉઠતા જાય છે.
હા, અને હિતેશભાઈ જો પાછળ, હા, આરામ ફરમાવે છે મિત્રો, કારણ કે એને માથું ચડી ગયું હે.
જોઈ લ્યો, જોઈ લ્યો. આરામ ફરમાવી દીધો. દુખે,
હા
હા, માથું દુખે ભાઈ.
હા.
કાલે આખી રાત કામ કર્યું ને શેઠે, એટલે એનું માથું ચડી ગયું છે. આખી નાઈટ
અને અમારા સંજયભાઈ તો વિડીયામાં જ નથી આવતા, હંતાઈ ગયા જો સાઈડમાં. તમને દેખાડું, જો અહીંયા સાઈડમાં હંતાઈ ગયા, કાંઈ બોલતાય નથી ને કાંઈ નહીં. જો જંગલ વિસ્તાર આમ જોવો તમે,
એક તારો રખાય, એક તારો રખાય. હા,
આમાં નીચે ન ઉતરાય, નકામો ક્યાંક સિંહ કે દીપડો કે કાંઈ હોય અને પંજો માર લે બાપા, તો આપણું યા ન્યા પૂરું થઈ જાય.
તો આવી ચડે પૂરું.
એટલે એના કરતા ગાડીમાં બેહવું સારું મિત્રો. તો તમને તુલસીશ્યામ મંદિર અહીંયા દેખાય જો, આ રહ્યું તુલસીશ્યામ મંદિર, દર્શન કરી લ્યો. જો ઉપર પહાડ ઉપર હે મિત્રો, હા પહાડ ઉપર હે જો.
રૂકમણીજી વિહાર વયા ગયા હે,
અને અહીંયા ગરમ પાણી અને ઠંડા પાણી નો કુંડ, હા કુંડ છે.
એના કોણ છે
એ ગરમ પાણી કઈ રીતના આવે છે ને મિત્રો,
અત્યારે ન જવાય હે, મંદિરે કોઈ ન જતો હોય અત્યારે.
ધીરે કોઈ.
ક્યાંથી આવે એ કોઈને ખબર જ નથી કા.
હા,
એટલે અવશ્ય એકવાર મુલાકાત કરવા આવો અહીંયા તુલસીશ્યામ જંગલમાં. કા
હા હો.
ઘાટું ઘોર જંગલ હે મિત્રો. જુઓ, અત્યારે આપણને સિંહના દર્શન થાય આગળ જાય એટલે તો તમને દેખાડશું કા સિંહ
કાંઈ નાખે થાય નો રે.
હા,
દર્શન. જુઓ, અહીંયા ચેતવણી આપી છે જો બોર્ડમાં.
વાહનની નીચે ઉતરવું નહીં.
હા, વાહનની નીચે નહીં ઉતરવાનું. ઘાટું ઘોર જંગલ હે.
આ મોર
જો મોર રહ્યો, જો આ રહ્યો,
આ બધું રે.
લાવ તો ઓલું, લાવ તો ઓલો મમરા લાવ તો.
જો આ રહ્યો.
એ ના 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 નહીં, ના પાડી છે ને.
એમ
કાંઈ નાખવાનું ન હોય ને.
ફાઇનલી જુઓ આ તુલસીશ્યામ મંદિર.
બસ સ્ટેન્ડ, આ બસ સ્ટેન્ડ,
બહુ બી હો ભાઈ.
આ જો તુલસીશ્યામ મંદિર.
આ બસ સ્ટેન્ડ લે, પાછળ બસ સ્ટેન્ડ હે, આ બાજુ રે.
હા, જો આ મંદિર છે અને એક ઉપર પહાડ ઉપર છે. જો આમ તમને દેખાય. જો અહીંયા ગરમ પાણીના કુંડ છે અને એક ઠંડા પાણીનો. ને ક્યાંથી ગરમ પાણી આવે એ હજી કોઈને ખબર નથી છે. જો ઉપર ટેકડા ઉપર મંદિર છે
ત્યાં ચાલુ કરજો વિડીયો.
અને આ પહાડ આવી ગયા
અંદર તો થાય
આ બધું મંદિરનું લેવાનું, પીવાનું થોડું હોય.
જંગલમાં.
તો ચાલુ થાય.
આ નકરા પહાડ જો, જંગલ આવી ગયું, જંગલ. હવે જંગલની વચ્ચોવચ આવી ગયા છે આપણે, જોઈ શકો છો.
રસ્તો બતાવો, રસ્તો બતાવો.
જો આ જંગલની વચ્ચોવચ
આ ઓલો પોઈન્ટ આવ્યો જો હવે.
ક્યાં?
આ જો આ ઓલો હેરો માર્યો ને આ એની બાજુમાં
હા,
પોઈન્ટ રોડના વાહન માથે નીચે ઉતરવાનું નહીં.
આ પોઈન્ટ એવો છે, તમે ગાડી ઢારમાં રાખો તોય તમારે હે ને આમ ઢાળ છે, તમે ગાડી રાખો ને આમ તો એની રીતે આમ ઉપર ઢારમાં ચડે એવો આ પહાડ છે ને એવો આ
રાત જેવું ઊભી થાય થાય જોવા તો,
બંધ કર દે, બંધ કર હમણાં.
હોયું ગયું, હોયું ગયું બદલા
ના ના, આ છે, બંધ કર ને,
પણ રાખ તો કરાતું.
બંધ કર દે.
હા એલા ઉતરીને ઉતારું.
જો જાય છે.
ના ના, ઉતરવાનું ના, ખાલી એમને જોઈ લે.
ના ના,
હા એલા એ શું કે એ
જવા દે હજી, જવા દે, જાય કેચા.
હા એલા ગઢનો કાયદેસરનો આમ તારે પણ ગાડી આમ ખેંચાય.
આમાં છે ને મગર હે ને
હા
જગ્યા એવી હે.
જો
આ મોટા મોટા આવે. હા,
જંગલ.
અને અમારા સંજયભાઈને જો ભૂખ લાગી ગઈ છે મિત્રો, સેવ મમરા ખાય છે એને હિતેશભાઈ. અને અમારા દીપકભાઈ જો અત્યારે ડ્રાઇવિંગ કરે છે. દીપકભાઈ કાંઈક બોલો તો ખરા યાર, આપણી પબ્લિકને મોજ આવી જોઈએ, યુટ્યુબ ફેમિલીને.
ફૂલ મોજ, ફૂલ એન્જોય કરી જંગલની અંદર.
હા
બે જણા ગાર્ડ છે ને શેઠ અમારા પાછળ બેઠા છે.
હા,
અમારા શેઠને થોડીક તબિયત બગડી ગઈ હતી, એટલે અમે તુલસીશ્યામથી કે એનું મન એવું હતું કે ચેતનભાઈને આજે તુલસીશ્યામ લઈને દેખાડવા, દર્શન કરવા દ્વારકાધીશના જંગલ છે ને એની અંદર.
જંગલમાં લઈ જાય એમ.
એટલે અમે આ જંગલમાં આવ્યા સ્પેશિયલ ફરવા, અમારા
લાઈટ બંધ કર, લાઈટ બંધ કર.
ચેતનભાઈ માટે આવ્યા છે અમે જંગલની વચ્ચોવચ. બોલો દ્વારકાધીશ.
દેશની જય.
નીકળવા વાળાને જ જવા દે.
હવે દીપકભાઈ એ કહી દો તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા લગીનમાં અંદર આવવા દઈએ ને બહાર નીકળવા દઈએ?
આ રસ્તો એવો છે, સવારનો સૂર્યદેવ ઉદય થાય ને, સૂર્ય ઉદય થાય ને ત્યારે એન્ટ્રી થાય છે, અને સાંજે આમ સૂર્યદેવ ઢળી જાય ને એટલે નો એન્ટ્રી થાય છે.
હા હા હા,
કેમ કે પછી અહીંયા જનાવર બધા અલગ અલગ પ્રાણી હોય, જનાવર હોય, ઝરખ હોય, નાગ હોય, એવા બધા અલગ અલગ હોય છે. એટલે એટલા માટે નથી આવવા દેતા. બાકી તો કાંઈ ઉપાધિ નથી. બાકી એક આગળ બીજો રસ્તો છે ખાંભાવાળો, એ જંગલનો જ છે, એ 24 કલાક ચાલુ હોય.
હા.
પછી એક અહીંયા બાજુમાં ગરગીરડા ગામ આવ્યું, એ જંગલનો જ છે, પણ એ આવી રીતે જ છે, એમાંય 24 કલાક હાલવા દે છે.
આમ જો મિત્રો આગળ પહાડ છે, ઘોર જંગલ.
આ રીતે
છે જો ઢાર નીચે આવ્યો જો
જ્યાં ઓલી મગર ને બધું અહીંયા છે.
અહીંયા
હા,
તો ખાડો હે, ખાડો હે.
એ ભલે હોય ભલે હોય, બે બાજુ ખાડા હોય ને ત્યાં બોર્ડ મેરું મગરનું જોયું. મગર ને અજગર હોય. હા, જો આ નદીમાં મગર અને અજગર.
આ નદી આવેલી હવે જંગલની વચારે જો.
જો અહીંથી અમે હાવજ જોયો તો જો અહીંથી આમ ગયો, અહીંથી આ રસ્તામાંથી ઉતરી અને જો આમ ગયો, એ હાવજ હતો, સિંહ હતો એકલો, હાઈલો ગયો પછી આમ.
હા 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 હા. અને કેદી જોયો તો તમે?
એ અઠવાડિયા પહેલા જ અમે જોયો હતો,
જો અહીંયા મિત્રો જોયો તો એક અઠવાડિયા પહેલા.
વહેલી સવારે ત્યાંથી નીકળો અને આમ ગયો, અઠવાડિયા પહેલા જ અમે જોયો.
જો અહીંયા આ લોકેશન. હા.
સમજી ગયા
ખોરાક નો નાખો જો એમાંય બોલ.
સમાપ્ત થાય.
હે?
જંગલ સમાપ્ત થાય ધીરે ધીરે.
બસ આવું.
ફાઇનલી જો અહીંયા જંગલમાં આ નેહડા, માલધારીના નેહડા છે મિત્રો. જો છે આ બધા નેહડા.
આ બધું બતાવો.
જો આ એરિયા નેહડા તમને દેખાતા હોય તો જોરિયા. અત્યારે અંધારું થઈ ગયું એટલે તમને દેખાય નહીં. જો આ લાઈટું બધું છે.
રાજબા ગઢવી અહીંયા છે.
અંધારું થઈ ગયું છે અત્યારે અને જંગલ પૂરું થવા આવ્યું છે. જો છે તમને કાંઈ આગળ દેખાય નહીં એવું જંગલ હે આ. કા?
હા, ઓ ભાઈ, કોર અંગોર.
હા. મિત્રો, હવે જંગલ પૂરું થઈ ગયું છે.
થઈ ગયું છે.
અને જંગલની બહાર હજી ગેટની બહાર અમે નીકળ્યા. હા દીપકભાઈ?
હા, હવે નીકળ્યા બહાર.
હવે આગળ શું આવશે?
આગળ ધારી ગામ આવે ને ચા પાણી પીવા રોકશું.
હા.
અને આગળનો દોર ચાલુ છે.
હા.
બરોબર છે.
હા.
હવે અહીંથી ધારી રહ્યું 26 કિલોમીટર આગું છે.
હા.
26 કિલોમીટર પસાર કરી નાખ્યું તુલસી શ્યામથી. હવે 26 કિલોમીટર ધારી. આગળનો દોર અમારા સંજયભાઈ બોલશે.
સંજયભાઈ કાંઈ બોલતા જ નથી. જો આમ પાછળ બેઠા છે અને હિતેશભાઈને તો માથું દુખે એટલે.
ના, હિતેશભાઈ બોલશે.
હા, એ બોલશે હજી રહીને રહીને આપણે આગળ.
આગળનું જર્નીમાં તો હજી ચાલુ જ રાખવાની.
હા.
રાજકોટ લગી તો છે જ.
હા, અમારે દીપકભાઈ અહીંયા ધારી પાસે અમે પહોંચ્યા.
હા, પણ હવે તુલસી શ્યામ આવી ગયો એટલે નો ટાવર બતાવીને.
આ ધારી પાસે પહોંચ્યા અને હવે અમે ફાકી ખાવું. જો આ જંગલ વચારે અહીંયા એક હોટલ હે.
વાહ ભાઈ વાહ. આ બધું દેખાય રમકડા બમકડા દેખાય બધાને.
અહીંયા જો કોઈ બી આવો છોકરાઓને લઈને, રમકડા એ માની બધી વસ્તુ હે. તો છે. અહીંયા હોટલ એ ચાઇનીઝ પંજાબી જેને ખાવું હોય, જો અહીંયા બાજુમાં હોટલ હે જંગલ વચારે છે.
કેટલા જવાનું?
ચા પાણી મળી જાય. દીપા ચા પીવો?
ના, ચાનો દોર આગળ
એવું હે.
હજી કાપી ગયું.
આ દીપકભાઈ જો ફાકી લીએ હે.
ફાકી જંગલની બહાર નીકળે ખાઈ.
હા,
20 તો તમને એ 200.
છોકરાઓ માટે જો અહીંયા બિસ્કીટથી માંડીને ચોકલેટું ને બધું છે. જો હોટલ ગીર ગાર્ડન રેસ્ટોરન્ટ, અહીં ચાઇનીઝ પંજાબી બધું મળી જાય મિત્રો. જો અને તહેવાર ઉપર અહીંયા બહુ ગરદી હોય, અહીંયા ગાડીઓની લાઈન હોય તહેવાર ઉપર. આવા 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 દુધારા ગામ છે, જંગલમાંથી નીકળીને એટલે પેલું જ ગામ આવે મિત્રો, દુધારા ગામ.
તારે અરે કેટલી ફેરે તને તું આવ કઈક દીવ અમારા ભેગી મજા આવે.
બહુ આગળ તમને દેખાડું.
એ વાત તારી મુદ્દાની છે.
જો મિત્રો, આપણો નાનપણનો ભાઈબંધ મહિલો હે બગસરા. કેદુનો કહેતો હતો કે આવો આવો બગસરા. આ ભાઈબંધને આપણે મળવા આવ્યા છીએ અહીંયા, બરોબર.
આવતી થઈ ગઈ, આવતી. તાર પપ્પાએ વિડીયો ઉતાર લે, વિડીયોમાં આવીશ તું.
હા, નાનપણથી બધા મોટા થયા કા. શું કેવું શીખા કે તો ખરા આપણા પબ્લિક ને.
લાવો તમે આમાં હરખા બે ભાઈબંધ આવી આવો.
મારે નથી. હા
આ અહીંયા આવતા રહ્યો. જ્યાં બે મિત્રો છે નાનપણના, હાવ ચડી નો પહેરતા શીખતા, ચડી એમને મધુરી રહી જતી હતી.
હા
પણ અત્યારે જો બે મોટા થઈ ગયા હાવ જ.
હા, કેદુનો આપણને કેતો હતો કે મળવા આવ મળવા આવ.
બગસરાની બજારમાં જો હોટલમાં.
આ ફાઇનલી જો બગસરા નીકળ્યા અને એને આપણે મળ્યા.
હા,
મેં કીધું હોટલે આવ, આપણે અહીંયા મળીએ, જમવું બમવું નથી પછી ક્યાં.
સાચી વાત. રેડી રેડી.
હા,
તો ફાઇનલી મિત્રો રાજકોટ પહોંચી ગયા. અત્યારના વાગ્યા છે રાતના 11:30. અમે દીવથી નીકળ્યા હતા 3:30 વાગ્યાના. અત્યારે પહોંચ્યા છે નિરાંતે ધીમે ધીમે જંગલમાં થઈ થઈ. બરોબર છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો, જેથીને આ બધાને વિડીયો જોવા મળે. બરોબર છે. તો અત્યારે અમે પહોંચી ગયા રાજકોટ. બોલો દ્વારકાધીશની જય.
દેશની જય.